તો Kisan-knowledge ચેનલમાં મિત્રો સ્વાગત છે. તો આજે આપણે એક ખેડૂત ભાઈની મુલાકાત લીધી છે મેઢા ગામે, જેની પાસે મહિન્દ્રાનું જીઓ બસો પિસ્તાળીસ ડીઆઈ છે. તો આ આપણે ટ્રેક્ટર કેટલા સમયથી લીધેલું છે? તો આપણે આ ટ્રેક્ટર કેટલા સમયથી લીધેલું છે?
આઠ વર્ષ જેવું થઈ ગયું.
હા, અને કેટલાનું આવ્યું?
સાડી ચારમાં આવ્યું છે.
તો આ અત્યારમાં પ્લાવથી ખેડ એટલે કે ચવડાથી કરી રહ્યા છો, તો આનાથી ખેડ કેવી થાય છે
બહુ સારામાં સારી થાય છે,
અને આંતરખેડમાં કેવું
બહુ સારામાં સારું.
સારું પડે છે?
હા,
તો આ ફોર ડ્રાઈવમાં લીધું છે, તો ટ્રુ ડ્રાઈવમાં હોય તો ફેર પડે છે ખેડમાં?
તો ટાયર ફરવા કરે, ફોર ડાયમાં ટાયર ન ફરે.
હા, ફોર ડ્રાઈવમાં ટાયર ન ફરે. અને પહેલાં ગેરમાં ઝાંકતા હશો ને?
હા, પેલા ગેરમાં
તે સારું. તો હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરીને જોઈ લેવી કે કેવી ખેડ કરે છે, એટલે તમને ખ્યાલ આવી શકે.
જોઈ લઈએ. ના ના છે.
તો આઠ વર્ષથી લીધેલું છે ને આ ભાઈ હાંકે છે. તો આપણે આ પાણી ન પાધેલું હોય પડામાં તો ખેડ થઈ શકે? તણાઈ ગયેલું હોય પડું તો થઈ શકે છે.
હા, થઈ શકે, થઈ શકે.
તો પણ થોડાક વ્હીલ ફરવા કરતા છે એવું કાંઈક.
હા, એ કરો છે.
હમ અને એવરેજ કેવી આપે છે વીઘે?
પોણો લીટર આવે.
પોણો લીટર, તો સારી જ કહેવાય ને.
સારા સારું.
તો આ ચવડા આપણે બોવડાથી લીધેલા છે ખેડૂભાઈએ અને સારા આવે છે એવું કહે છે. ને જો આવી ખેડ કરી છે તો પછી આ ટ્રેક્ટરમાં પચીસ હોર્સ પાવરનું જ આવે ને?
ચોવીસ.
સો હોર્સ પાવરનું આવે છે. તો હવે તમને શરૂ કરીને બતાવીએ ખેડ કેવી થાય છે. તમારું નામ?
બાબલુભાઈ.
બાબલુભાઈ. તે સરસ. હાલો તો હાંકો. તો તો ફોર ડ્રાય ટ્રેક્ટર છે અને તો હાઈના પહેલા ગેરમાં હાંકે છે. તો તમે જોઈ શકો છો કે પાવડી કેવી ધૂળ ઉપાડે છે અને કેવી ખેડ થાય છે. સરસ. તો તમે જોઈ શકો છો કે આ કોરવાણ કરેલું ભીનું પડું છે અત્યારમાં. તો મહેન્દ્રા બસો પિસ્તાળીસથી આવી ખેડ થાય છે.
તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે પાવડી આપણે અડધા ફૂટ એટલે કે ફૂટક જેવી ગહેરાઈ લે છે આ ચવડા અને સરસ મજાની ખેડ થઈ જાય છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારમાં વ્હીલ પણ સ્લેપ મારી રહ્યા નથી. આમાં મિત્રો કોરવાણ કરી કટર મારી દીધેલું છે. કાંઈ નહીં, હાકી રાખો.
તેરથી પંદર જેવો રેસે ચાલે છે સવડામાં, હાયના પહેલા ગેરમાં ચાલે છે.
તો બાબલુભાઈ, તમારો નંબર જણાવશો?
ત્રેસઠ છપ્પન પંદર પંદર ઓગણપચાસ.
ત્રેસઠ છપ્પન પંદર પંદર ઓગણપચાસ. તો આ ટ્રેક્ટર વિશે કાંઈ પણ માહિતી જોઈતી હોય તો આપ બાબલુભાઈને પૂછી અને માહિતી લઈ શકો છો. અને આ ટ્રેક્ટરમાં આપણે ચાર ગેર આવે છે
અને ચાર રિવર્સ ગેર આવે છે.
અને ડ્રાફ્ટ કંટ્રોલને આ એ કંટ્રોલ આ રીતનું આવે છે. આ રીતનું ટ્રેક્ટરનું ડેશબોર્ડ છે. તો આમાં ડીઝલ કેટલું અમાય?
દસ ઓલા વીસ લીટર.
વીસ લીટરની ફ્યુલ ટેન્ક આવે છે અને બિલ્ડ ક્વોલિટી તો એકદમ મસ્તની છે અને મહિન્દ્રા કંપનીનું છે એટલે એમાં તો કાંઈ ઘટે જ નહીં. પછી.
આ ટ્રેક્ટરમાં મિત્રો બે સિલિન્ડર આવે છે અને પીટીઓ પાવરની વાત કરવી તો આમાં બાવીસ એચપીનો પીટીઓ પાવર આવે છે, એટલે રોટાવેટરમાં પણ સરસ ચાલશે. પાછળના ટાયરની વાત કરીએ તો મિત્રો આઠ પોઈન્ટ ત્રણ ચોવીસના ટાયર આવે છે અને બોનેટ તમે જોઈ શકો છો, ખૂબ જ આકર્ષક છે અને દેખાવમાં ખૂબ જ સરસ ટ્રેક્ટર છે. તો આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.